ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ બાર અને પ્રકરણ આપણું જે અપૂર્ણ છે એ પ્રકરણનું નામ છે સાત વ્યાપાર. વ્યાપાર અંગે આપણે બંદરો વિશે વાત કરી. આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વાર તરીકે બંદરો અંગે માહિતી આપો, આવો પ્રશ્ન હશે. હવે બીજી વાત, જે બંદરોના જે પ્રકાર છે એ બંદરોના પ્રકાર વિશે આપણે ચર્ચા કરવાની છે. એમાં આપણે ત્રણ બંદરોના પ્રકાર વિશે વાત કરીશું. બીજા પીરિયડની અંદર બીજા ત્રણ બંદરો વિશે આપણે ચર્ચા કરીશું. તો આવો આપણે જોઈએ પહેલું દરિયાઈ બંદર. મિત્રો, દરિયાઈ બંદર કોને કહેવાય? જો મોટાભાગના વિશ્વની અંદર જે બંદરો આવેલા છે મોટે ભાગે દરિયા કિનારે લાંગરેલા જહાજો અને એની પીઠ પ્રદેશો ઉપરથી બંદરોનો વિકાસ એ નક્કી થતો હોય છે. તો વિશ્વના જે મોટા બંદરો છે અને ભારતના સૌથી મોટા બંદરો છે એ પણ ખુલ્લા જે કુદરતી રીતે જ એ બંદરને એને બારું મળ્યું હોય છે અને એને આધારે એ બંદરનો વિકાસ થયો હોય છે. તો વિશ્વની અંદર આવા કેટલાક દરિયાઈ બંદરો આવેલા છે કે જ્યાં માલ સામાન્ય આયાત નિકાસ અને આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વાર તરીકે જેને ગણ્યા છે એવા વિશ્વના સૌથી અગત્યના દરિયાઈ બંદરો વિશે માહિતી આપો. અથવા પ્રશ્ન એવો પૂછાય કે શાંઘાઈ બંદર કયા પ્રકારના બંદર છે, કયા પ્રકારના બંદરની અંદર સમાવેશ થાય, અથવા હોંગકોંગ બંદર છે કયા પ્રકારના બંદરની અંદર એનો સમાવેશ થાય, અથવા કોલંબો બંદર છે એ કેવા પ્રકારનું બંદર છે. આવો એક માર્કનો પ્રશ્ન વિદ્યાર્થીઓ ઘણીવાર આવતો હોય, એટલે નાની નાની બાબત આમાં ખાસ ધ્યાન આપજો. પહેલું આપણે દરિયાઈ બંદરો કયા છે વિશ્વની અંદર? એક ન્યૂયોર્ક દરિયા કિનારે છે, વિશાળ કુદરતી ક્ષેત્રો ધરાવતું એક વિશાળ મોટું બારું હોય છે અને ત્યાં વિશાળ ગોડાઉન, જે આપણે વાત કરીએ નેક્સ્ટ પીરિયડની અંદર કે કેટલાક એ ગોડાઉન, ક્રૂ મેમ્બરો, એની એની વ્યવસ્થા, કર વસૂલી, એ બધી બાબતો, પીઠ પ્રદેશોનો વિકાસ એ બધું રહેલો હોય. ન્યૂયોર્ક ભારતનું સમાજ, ભારતનું કયું બંદર દરિયાઈ બંદર તરીકે નામના ધરાવે છે? તો મુંબઈની વાત આવે, મુંબઈ બંદર કયા પ્રકારનું બંદર છે? તો એ કુદરતી બંદર છે અને એ મુંબઈ બંદરને આપણે દરિયાઈ બંદર તરીકે ગણવામાં આવ્યો છે. શાંઘાઈ, હોંગકોંગ, કોલંબો, ડરબન વગેરે પ્રકારના બંદરોને આપણે દરિયાઈ બંદર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, દરિયાઈ બંદર એટલે સ્વાભાવિક એ શબ્દની સાથે જ આપણે સમજ આવી જવી જોઈએ કે જે બંદરોનો વિકાસ દરિયા કિનારે કુદરતી રીતે થયો હોય અથવા કૃત્રિમ રીતે કરવામાં આવ્યો હોય તેવા બંદરને આપણે દરિયાઈ બંદર તરીકે ઓળખવામાં આવે છે અને વિશ્વમાં સૌથી વધારે મોટાભાગના બંદરો એ દરિયા કિનારે આવેલા હોય છે. ત્યારબાદ હવે વાત કરીએ છે નદી બંદર. નદી બંદર એટલે શું? કે જે કોઈ મોટી નદી હોય, લાંબી નદી હોય કે જેની અંદર બારે માસ પાણીનો વેગ હોય, એની ઊંડાઈ વધારે હોય અને એના કારણે જે કોઈ પણ વિકાસ થતા બંદરોને આપણે નદી બંદર તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો, ખૂબ અગત્યનું નદી બંદરની આપણે જો વાત કરવી હોય ને તો લંડન છે, ટેમ્સ નદી કિનારે આવેલું. કઈ નદી છે? લંડન.
યાદ રાખજો, આ લંડન ટેમ્સ નદી કિનારે આવેલું બંદર છે. આ પ્રશ્ન આવશે. જો બે વાર પ્રશ્ન આમાંથી ભારતનું પણ પૂછાઈ ગયું છે, હેમબર્ગનું પૂછાઈ ગયું અને લંડનનું પણ. ફરી પાછો આ રિપીટ થશે. લંડન એ ટેમ્સ નદી પર આવેલું નદી બંદર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ હેમબર્ગ જે બંદર છે, હેમબર્ગ એ વેસર નદી પર આવેલું બંદર છે. કઈ નદી ઉપર આવેલું છે આવો પ્રશ્ન આવે તમને, તો હેમબર્ગ છે વેસર નદી કિનારે આવેલું છે. લંડન છે ટેમ્સ નદી કિનારે આવેલું છે. આને આપણે કરે. અને ભારતનું કયું બંદર એવું છે મિત્રો કે જેને નદી બંદર તરીકે ઓળખવામાં આવે છે? તો કોલકાતા. યાદ રાખજો, ભારતમાં આવેલું હુગલી નદી પર, કઈ નદી ઉપર આવેલું છે? હુગલી નદી પર આવેલું કોલકાતા બંદર એ નદી બંદર તરીકે ઓળખવામાં આવે છે. નદી બંદર, જો નદી બંદર ક્યારે વિકાસ થાય એની ત્રણ બાબતો મેં તમને કીધી. એક, બારે માસ વહેતો પ્રવાહ, ઊંડાઈ અને ક્ષેત્રફળ વધારે, એ જ જગ્યાએ નદી બંદર છે વિકાસ પામતા હોય છે. દરેક જગ્યાએ નદી બંદર વિકાસ પામતા નથી. આપણે નર્મદા છે તો નર્મદા ગુજરાતની જીવાદોરી છે, પરંતુ એનો જે વિકાસ થવો જોઈએ એટલે કે એની જે ઊંડાઈ છે, એની બારે માસ પાણીનો જથ્થો છે અને એનું ક્ષેત્રફળ છે, એ ભૌગોલિક અંતર, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને બંદરનો વિકાસ થતો હોય. તો આપણે માછીમારી પ્રવૃત્તિ થાય છે પણ નર્મદા નદીને કિનારે કોઈ બંદરનો વિકાસ થયો નથી, બરાબર. પણ ભારતની અંદર કોલકાતા જે બંદર છે એ કોને કારણે વિકાસ પામ્યો છે? નદીને કારણે. અને કઈ નદી છે? તો હુગલી. યાદ રહી ગયું? લંડન ટેમ્સ નદી કિનારે છે, હેમબર્ગ છે એ વેસર નદી ઉપર આવેલું છે, ભારતમાં હુગલી નદી પર કોલકાતા નામનું બંદર આવેલું છે. હવે આ નદી બંદરની મર્યાદા શું? તે ખાસ કે નદીના કાપ પાણી આવતું હોય, વારંવાર નદીના પ્રવાહની અંદર કાપ જમા થતું હોય, એટલે આ નદી બંદરની અંદર વારંવાર ડ્રેજિંગ કરવું પડે. ડ્રેજિંગ એટલે શું? જે કાપ જમે છે એનું ખોદકામ કરવું પડે. એટલે ખોદકામ નદીની અંદર કઈ રીતે કરે? તો એના ખાસ એના મશીનરી હોય છે અને એમાંથી એનો એક ડ્રેજિંગ એટલે કે કાપ કાઢવા માટેની વ્યવસ્થા કરે, એને ડ્રેજિંગ શબ્દ કહેવામાં આવે છે. આ એની મર્યાદા છે મિત્રો નદી બંદરની. એટલે વારંવાર ડ્રેજિંગ કરવું પડે છે, જેને કારણે આ નદી બંદરોની અંદર વારંવાર કાપ જમા થાય છે. અને એને કાપ જમા થાય એટલે જે જહાજો આવે છે એ જહાજો છે એના તળ એટલે કે એની ઊંડાઈએ એ તળ છે એ જ્યાં કાપ જામેલો હોય, જેથી એને કે સહેલાઈથી એ એ પોતાને વહન કરી શકતા નથી, એટલા માટે એને ડ્રેજિંગ કરવું પડતું હોય છે. આ વાત થઈ નદી બંદરની, યાદ રાખજો. હવે આવે છે સરોવર બંદર. સરોવર મિત્રો આગળના ચેપ્ટરની અંદર આપણે વાત કરી ગ્રેટ લેક સેન્ટ લોરેન્સ માર્ગ, જળમાર્ગ. જળમાર્ગ વિશે જોઈ ગયા. વિશ્વનો સૌથી મોટામાં મોટો જો કોઈ આંતરિક જળમાર્ગ હોય ને તો ગ્રેટ લેક સેન્ટ લોરેન્સ, એ સેન્ટ લોરેન્સ નદી આવેલી છે. કેનેડા અને ઉત્તર અમેરિકાને આપણે જે વાત કરીએ, યુએસ અને કેનેડાના સરોવરમાંથી નીકળતી નદી સેન્ટ લોરેન્સ નામની નદીને કારણે જે એક મોટો વિશ્વનો આખો જળમાર્ગ તૈયાર થયો છે. આ સેન્ટ લોરેન્સ નદી ક્યાં આવેલી છે? યુએસ અને કેનેડાના સરહદી વિસ્તારો ઉપર સરોવરમાંથી નીકળતી નદી સેન્ટ લોરેન્સ નદીને કારણે એક આખું દુનિયાનો સૌથી મોટો આંતરિક જળ માર્ગ પૂરો પાડ્યો છે. જોકે આ પ્રશ્ન બીજી વાર રિપીટ થઈ ગયો, તમને યાદ હશે, ન યાદ હોય તો યુટ્યુબ ઉપર આ મારો વિડીયો જોજો, એની અંદર જળમાર્ગ વિશે આપણે વાત કરવામાં આવી છે. પરિવહનના માર્ગ તરીકે જળમાર્ગ, એમાં વિશ્વનો સૌથી મોટો જળમાર્ગ કયો? આંતરિક જળમાર્ગ. તો એ આંતરિક જળમાર્ગ છે સેન્ટ લોરેન્સ, બરોબર. મિસિસિપી જળમાર્ગ જોયો, સેન્ટ લોરેન્સ માર્ગ જોયો, સુએઝ બંદર જોયું, બરોબર. શહીદ બંદર વિશે વાત થઈ, સુએઝ નહેર વિશે વાત થઈ. તો એ સૌથી મોટો આંતરિક જળમાર્ગ પૂરો પાડ્યો છે અને એને કારણે પાંચ સરોવરો મિત્રો એવા રચાણા કે પાંચ સરોવરોને એકબીજા લોક ગેટથી સિસ્ટમથી જોડી દીધા. પાંચે પાંચ સરોવરને જોડી અને એક આખો વિશ્વનો સૌથી મોટો આંતરિક જળમાર્ગ પાડ્યો અને એના કારણે જે પાંચ જેટલા વિશાળ બંદરો વિકાસ પામ્યા છે અને એનું નામ આપ્યું છે સરોવર બંદર. એ કયા કયા બંદરો છે એને આપણે ચર્ચા કરીએ. એક ડુલુથ, ડુલુથ બંદરનો વિકાસ થયો, શિકાગો બંદરનો વિકાસ થયો, આલ્પેન બંદરનો વિકાસ થયો, ત્યારબાદ ટોરેન્ટો બંદર છે, બફેલો છે, લિક્વિડલેન્ડ, ટોલેડો વગેરે સરોવર બંદરનો વિકાસ પામ્યો છે. આટલા બંદરો મિત્રો એના કારણે વિકાસ પામ્યા છે અને એનું નામ આપવામાં આવ્યું છે સરોવર બંદર અને સરોવર બંદર તરીકે ઓળખવામાં આવે છે. હવે સરોવર બંદરની રચના ક્યારે થઈ? મેં કહ્યું આપણે સાંભર સરોવર ગુજરાતની અંદર વાત કરીએ, ભારતની અંદર વાત કરીએ કે કાશ્મીરની અંદર આવેલું વુલર સરોવરની વાત કરીએ, રાજસ્થાનની વાત કરીએ, આવા ઘણા બધા સરોવર, આપણે કાંકરિયા સરોવર કે તળાવ, તો એ એનું જે પાણીનો જે વેગ છે, પાણીનો જે જથ્થો છે, એ એ બધું એ સામાન્ય બાબત ન હોય. આની અંદર વિશાળ જ્યારે આવે બંદર ક્યારે વિકાસ પામે આપ કલ્પના કરી શકો. બંદર તમે જાઓ એટલે ખ્યાલ આવે કે બંદર કોને કહેવાય. તો બંદર જ્યારે વિકાસ પામે છે એ વિશાળ સરોવર હોય, એક સમુદ્ર જેવો આકાર, છીછરા સમુદ્ર જેવો આકાર ધરાવતા હોય ત્યારે મિત્રો એ બંદરો રચાતા હોય છે. તો એ દુનિયાના સૌથી મોટા બંદરો એ સરોવર બંદર આપ્યા છે સેન્ટ લોરેન્સ નદીએ અને પાંચ સરોવરથી જોડ્યા છે લોકગેટથી, અને આવા જે આટલા સરોવરો એ વિકાસ પામ્યા છે. બીજું એક સરસ મજાનું આફ્રિકાની અંદર આવેલું વિક્ટોરિયા સરોવર છે અને વિક્ટોરિયા સરોવરને કારણે કંપાલા નામનું બંદર વિકાસ પામ્યું છે. યાદ રાખજો, વિક્ટોરિયા સરોવર પાસે આફ્રિકાની અંદર આવેલું વિક્ટોરિયા સરોવર અને વિક્ટોરિયા સરોવરને કારણે કંપાલા નામનું બંદરનો વિકાસ થયો છે. ઓકે, ગ્રેટ લેક સેન્ટ લોરેન્સ નદીને કારણે કયા બંદરોનો વિકાસ થયો છે? સરોવર બંદરો કયા છે? તો આ એના ડુલુથ છે, શિકાગો છે, આલ્પેન છે, ટોરેન્ટો છે, બફેલો છે, લિક્વિલેન્ડ છે, ટોલેડો છે, આ બધા સરોવર બંદર તરીકે ઓળખાય. અને કંપાલા છે એ વિક્ટોરિયા સરોવર આફ્રિકાની અંદર આવેલું છે, એમાંથીનું નિર્માણ થયું છે. તો મિત્રો આ વાત થઈ આપણે દરિયાઈ બંદર, નદી બંદર, સરોવર બંદર, આ ત્રણ પ્રકાર જોયા. અને હવે નેક્સ્ટ પીરિયડની અંદર આપણે ત્રણ પ્રકાર અંગે ચર્ચા કરીશું. તો આ પાઠને આપણે એટલે કે આ ટોપિકને આપણે અહીં વિરામ આપીએ છીએ. અહીંયા જે અગત્યના મુદ્દાઓ જે નોંધ કર્યા છે અને પરીક્ષાની અંદર મિત્રો ખાસ આ પ્રશ્ન આઈએમપી આપું છું તમને અને નોટ કરજો, આ પ્રશ્ન આવશે. ઓકે, આભાર સૌનો, ધન્યવાદ.